વિજાપુર ટાવર બજારમાં વધી રહેલી ચોરીઓના વિરોધમાં વેપારીઓએ આજે દુકાનો બંધ રાખીને પોલીસ અને મામલતદારને આવેદનપત્ર આપ્યું. ટાવર ચોક બજારમાં કરિયાણા, જ્વેલર્સ, ફરસાણ અને મેડિકલની દુકાનોમાં થયેલી ચોરીઓ બાદ ફરી ચોરો સક્રિય થતાં વેપારીઓએ રેલી યોજી હતી. વેપારીઓએ દિવસ અને રાત્રિ દરમિયાન અસામાજિક તત્વોની વધી રહેલા ત્રાસ રોકવા પોલીસ પોઈન્ટની માંગ કરી છે. સાથે રાત્રિ સમયે ટાવર ચોક ચબુતરાની આસપાસ પેટ્રોલિંગ વધારવાની માંગ પણ કરી છે. ઇન્ચાર્જ પોલીસ અને મામલતદાર શૈલેષ બારિયાએ વેપારીઓને આશ્વાસન આપ્યું હતું. પોલીસે જણાવ્યું કે અગાઉ થયેલી 14 દુકાનોની ચોરીમાં એક શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. ફરસાણની દુકાન ધરાવતા નિમેશ સુખડિયાએ જણાવ્યું કે હાલમાં ધોળે દિવસે કેટલાક અસામાજિક તત્વો ધારિયા અને ધોકા સાથે ફરે છે, વેપારીઓને ધમકી આપે છે અને દુકાન આગળ રાખેલી વસ્તુઓ ચોરી જાય છે. અગાઉના ચોરીના બનાવ સીસીટીવી ફૂટેજ પણ પોલીસને સોંપવામાં આવ્યા છે. વેપારીઓએ જણાવ્યું કે પહેલાં પોલીસ મથક હતું ત્યારે અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર અંકુશ હતો. હવે પોલીસ મથક અને સબજેલ બંધ થતાં પોલીસની અવરજવર ઘટી છે, જેના કારણે આવા તત્વોને છૂટો દોર મળ્યો છે.
અવાજ ન્યૂઝ વિજાપુરથી. આજે આપણે આવ્યા છીએ અહીંયા વિજાપુરમાં ટાવર બજારની અંદર જે વારંવાર ચોરીઓનો ઉપદ્રવ મચી રહ્યો છે, ચોરો બેફામ થઈ રહ્યા છે. વિજાપુરમાં 5/7 અને 4/7/2025ના રોજ પર કેટલીક 4-5 દુકાનો તોડવામાં આવી હતી અને તેલના ડબ્બાઓ લઈ જવામાં આવ્યા હતા એ કરિયાણાના સ્ટોરમાંથી. આજે ફરી એ ચોરોએ ઉપદ્રવ મચાવ્યો છે. તો આ ચોરો એટલા બેફામ થયા છે તો અહીંના વેપારીઓનું એવું કહેવું થાય છે કે આ જૂના બજાર વિજાપુર ટાવર આગળ જે ચોરીઓ થાય છે તે બાબતે શું કહેશો તમે?
ભાઈ સુનિલભાઈ, વિજાપુરમાં 4/7 અને 5/7 ચોરીઓનો સિલસિલો ચાલુ થયો છે. એમાં બી 4/7 5/7 દુકાનો તૂટી, પછી 5 તારીખે 5 દુકાનો તૂટી અને એમનો ખરાબ આતંક મચાવી રહ્યા છે અને દુકાનો તોડવામાં બધી અંદર વસ્તુ અસ્તવ્યસ્ત કરી નાખે છે અને તોડફોડ કરીને એમના હાથમાં જે આવે એ લઈને નીકળી જાય છે અને ડર પેદા કરે છે. હાથમાં હથિયારોને એ બધું લઈને આ ડર પેદા કરે છે અને ખુલ્લેઆમ ફરે છે.
આ બાબતે અગાઉ તમે પોલીસમાં કોઈ ફરિયાદ?
પોલીસમાં જાણ કરી હતી અને એફઆરઆઈ બી એક ફાડેલી છે. એની અંદર બી આશ્વાસન આપ્યું હતું. એને ચોરે કબૂલાત બી કરી હતી અને એને પકડીને બી લાવ્યા હતા, પણ પછી 4-5 દિવસની અંદર કયા કારણોસર એને છોડી દેવામાં આવ્યો કોઈ અમને અત્યારે જાણ નથી, પણ છોડી દેવામાં આવેલો છે. બજારમાં ફરે છે.
વારંવાર આ જૂના બજારની અંદર ચોરીઓ થાય છે તેનું શું કારણ છે?
હવે આ બજારની અંદર વારંવાર ચોરીઓ થવાનું કારણ, પહેલાં તો બજારની અંદર લુખ્ખા તત્વોની બહુ પ્રશ્ન છે અને અહીંયા આગળ પબ્લિકની સ્ત્રીઓની અવર જવર બી બહુ ઓછી થઈ છે, કેમ કે અહીંયા ખરાબ તત્વોનો ઉપદ્રવ બહુ વધી ગયેલો છે. એટલે અહીંયા આગળ વસ્તીની અવર જવરના કારણે ધંધાઓ પડી ભાગ્યા છે અને વેપારી મુશ્કેલીમાં હોય કે ક્યાં જવું, અને સાંજ પડે બી વેપાર બી એટલો થતો નહીં તો ક્યાં જવું, એ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે.
હવે પોલીસ ખાતા પાસે તમે કઈ પોઈન્ટની માંગણી માંગી છે?
એટલે પોલીસ ખાતા પાસે બે બાજુ અમે ચબૂતરા અને એક આપણા ટાવર બજારે પોઈન્ટ માગેલો છે.
જેથી અમને રાતની સુરત, અમે રાતે અમારો ધંધો બિઝનેસ એવો છે કે રાત્રે 2-3 વાગે બી અમારા પોતાના ધંધા માટે આવવું પડે છે. તે અમને ડર પેદા કર્યો છે, ભાઈ એ લોકો આવીને અમારા પર હુમલો કરી શકે એવી અમારી થોડી તકલીફના કારણે અમે ડર પેદા થયો છે.
બરાબર. હવે આ બનાવ ફરીથી ના બને એ માટે તમે પોલીસ સ્ટાફ પાસે શું અપેક્ષાઓ રાખો છો?
એ ખાસ તો પોઈન્ટ મળવો જોઈએ. પોઈન્ટ મળે તો વધારે ફરક પડે.
બરાબર.
અને પોઈન્ટના કારણે અમુક અસામાજિક તત્વો જે છે એ થોડા ગભરાય, ગભરાઈને જલ્દી આવે નહીં એમ.
ઓકે. ઓકે. શું નામ તમારું?
ભરતભાઈ મોદી.
બરાબર. અગાઉ જે ચોરીઓ તમારે ત્યાં થઈ હતી દુકાનમાં તે તેલના ડબ્બાની ને, હા, ને ફરી આ વખતે ચોરી થઈ છે.
ઓહ, ઓફર ડબ્બાની. પછી એનો 3 ડબ્બાનો ભજીયો તરી ખાધો અને 2 ડબ્બા આલે પાછા.
ઓકે. અચ્છા, લેર કરી છે એમ ચોરી કરીને?
લેર કરી. હા
હા, અચ્છા. તમે શું કહેવા માંગશો? તમે શું કહેવા માંગો છો પોલીસ સ્ટાફને?
હા, અમે તો એવું કહેવા માગીએ છીએ કે આ ચોરી એ કોરોના કહેવાય. શું કહેવાય? કોરોના રોગ કહેવાય. એટલે કોરોનાના ઉપર કોઈક છંટાવ થાય દવાનો, એવું કાર્ય કરવા માગીએ છીએ, બીજું કોઈ નહીં.
ઓકે.